સુરત એરપોર્ટને નડતરરૂપ ચાર બિલ્ડિંગનું બાંધકામ સ્વૈચ્છિક દૂર કરવા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. એકત્રીસમી જુલાઈ સુધીમાં ડિમોલેશન કરી દેવા માટે તંત્ર દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે આવો સાંભળીએ આ મામલે રહીશો શું કહી રહ્યા છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગોનો સર્વે રાજ્યભરમાં કરવામાં આવ્યો છે. ત્યારે સુરત એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગોનો સર્વે કરવામાં આવ્યો હતો. એરપોર્ટ ઓથોરિટી, કલેક્ટર, મહાનગરપાલિકાના અધિકારીઓએ સુરત એરપોર્ટને નડતરરૂપ ચાર building Florence complex, Sarjan complex, Raviratnam complex, L and T complex બિલ્ડિંગમાં કરાયેલા નડતરરૂપ બાંધકામનું સ્થાનિક રહીશોને સાથે રાખી ડીમાર્કેશન કર્યું હતું અને તમામ બિલ્ડિંગના પ્રતિનિધિઓ સાથે સમજૂતી કરી હતી. ચારેય બિલ્ડરોને મજૂરા મામલતદારે નોટિસ પાઠવી એકત્રીસમી જુલાઈ સુધીમાં તમામ વધારાનું દબાણ સ્વૈચ્છિક રીતે દૂર કરવા અલ્ટિમેટમ આપ્યું છે. સાત દિવસમાં સ્વૈચ્છિક રીતે આ નડતરરૂપ દબાણો દૂર નહીં થાય તો તંત્ર જાતે જ હથોડા ઝીકશે અને તેનો ખર્ચ પણ વસૂલ કરશે. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા મગદલ્લા ચોકડી પર આવેલા એલએન્ડટી કોમ્પ્લેક્સ, વેસુ સ્થિત વીઆઈપી રોડ પર આવેલા શ્રી સર્જન પેલેસ, રવિરત્ન એપાર્ટમેન્ટ અને ફ્લોરેન્સ એપાર્ટમેન્ટ નડતર હોવાનું સામે આવ્યું છે. આ તમામ બિલ્ડિંગમાં રહેતા ફ્લેટ ધારકોએ દરેક બ્લોકમાં એનું માર્જિન કર્યું હોય બાબતે રિપોર્ટ ઓથોરિટી દ્વારા સંયુક્ત વિઝિટ કરી નડતરરૂપ બિલ્ડિંગોના પ્રતિનિધિ અને બિલ્ડરોને સાથે રાખી ડીમાર્કેશનની વિગતો ચકાસણી કરવા જણાવ્યું હતું. સંયુક્ત વિઝિટ કરવા તથા સંપૂર્ણ ડીમાર્કેશનની વિગતો ચકાસી અમલવારી કરવા એરપોર્ટ ઓથોરિટી, મજૂરા મામલતદારની ટીમ, પાલિકાના અધિકારીઓએ બિલ્ડિંગના બિલ્ડરો, પ્રમુખો અને હોદ્દેદારોને સાથે રાખી આ કામગીરીનો સર્વે કર્યો હતો. વધારાના બાંધકામનું માર્કિંગ કરવામાં આવ્યું હતું. તમામ બિલ્ડિંગના પ્રતિનિધિઓ સાથે સમજૂતી કરવામાં આવી છે. ત્યારે રહીશોએ કહ્યું છે કે અમને હજુ પણ થોડો સમય આપવામાં આવે.
સુરેશ ઓસવાલ મારું નામ છે. એ ટાવરમાં મારા ફ્લેટ છે છસો એક છસો બી. નોટિસ મળી, અમે બધા ભેગા થયા, એની ચર્ચા વિચારણા થઈ. મ્યુનિસિપલ કોર્પોરેશનના અને ગવર્મેન્ટના જે બી છે એમના સાથે જ છે અમે, પણ અમને પણ સમય જોઈએ. કદાચ પાણીની ટાંકીનો સવાલ છે, સાત દિવસમાં એ કે એટલા સાત દિવસમાં બધું કામ કંઈ પૂરું થઈ જવાનું. અમે બધા જ તમારા નિર્ણયો સાથે સાથે છે. તમે મને નોટિસ કરી છે, તમે નિર્ણય જો યોગ્ય હશે તો અમે કરશું જ, ના નથી અમારી બિલકુલ. પણ તમે બધાનું સર્વે પૂરું કરો ને સર્વે પછી એક સાથે જ કરાવો ને. અમે ફક્ત એક બિલ્ડિંગનું કરીએ એનાથી કંઈ નિરાકરણ નથી આવવાનું. તમારે બાકીની પચીસ બિલ્ડિંગ છે એ બાકી છે, બરોબર? બધાનું એક સર્વે સારે પૂરું થઈ જાય ને પછી બધાને કરો ને બધા તમારા સાથે જ છે. જો નડતર રૂપ છે ને કદાચ પ્રોબ્લેમ આવે, પ્લેનને પ્રોબ્લેમ આવે, અમને અમારી જાનનો પણ જોખમ છે, તો અમે તો સત્વરે કરશું. પણ જરા બધાનું પૂરું કરો ને એ હિસાબે અમારું સહકાર જોઈએ તમને, તો તમારો સહકાર પણ અમને સો ટકા જોઈશે એવી સરકારની નમ્ર અપીલ છે. મહેરબાની. સુરેશ ઓસવાલના પ્રણામ ને સર્જન પેલેસ વતી બધાના પ્રણામ.
બસ આજે એસએમસીની અમને કાલે નોટિસ મળી છે કે સાત દિવસની અંદર નડતરરૂપ નડતરરૂપ બાંધકામ અમારે તોડી પાડવાનું છે. એ ખૂબ જ સાત દિવસની અંદર એ તોડી પાડવું ખૂબ જ અઘરું છે. આજે અમારે કોઈ પ્રોફેશનલ આર્કિટેક્ટ કે કોઈનો ઓપિનિયન લેવો હોય તો બી આજે ચાર દિવસે તો કોઈકની અપોઇન્ટમેન્ટ મળતી હોય છે. એટલે સરકારશ્રીને અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે જો બધાનો સર્વે એક જોડે થાય, બધાનું એક સાથે તમે સોલ્યુશન આપો, પછી તમે પગલાં લો. એટલે અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે અમને મહિના બે મહિનાનો ટાઈમ આપવામાં આવે, જેમાં અમે અમારો પક્ષ પણ મૂકી શકીએ સરકાર સમક્ષ અને અમે કોઈક આર્કિટેક્ટ કે કોઈક પ્રોફેશનલ્સની સલાહ પણ લઈ શકીએ. Thank you.
Bureau report, S twenty four news, Surat.